નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપણી સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બે ચાર બે હજાર પચીસ વાર બુધવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો એકાણુંથી ઊંચો ભાવ પંદરસો ને ચુમ્માલીસ રૂપિયા, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો ને બાવીસ, ઘઉં ટુકડા ચારસો પાસઠથી છસો ને અગિયાર, તુવેરની વાત કરીએ તો અગિયારસો પચાસથી ચૌદસો ને છત્રીસ રૂપિયા, ચણા એક હજારથી એક હજાર એંસી, અડદ એક હજાર એકાણુંથી પંદરસો ને પચાસ, મગ અગિયારસોથી સત્તરસો રૂપિયા, ચણા સફેદ તેરસોથી બાવીસો ને પચાસ, વાલ દેશી આઠસોથી તેરસો ને એકસઠ, સિંગદાણા ચૌદસો અગિયારથી ચૌદસો ને અગિયાર, મગફળી જાડી આઠસો સિત્તેરથી એક હજાર ત્રાણું, મગફળી ઝીણી નવસોથી બારસો ને પચાસ, એરંડા અગિયારસો પચાસથી બારસો ને બાર, તલી સોળસો ચાલીસથી બે હજાર એંસી, સોયાબીન સાતસો સાઠથી આઠસો સિત્તેર, તલકાળા આડત્રીસોથી ત્રેપનસો ને એંસી, લસણ સાતસો પચાસથી એક હજાર એંસી, ધાણા અગિયારસો નેવુંથી સોળસો ને ચાલીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને પાસઠ રૂપિયા, રાઈ એક હજાર ત્રીસથી બારસો રૂપિયા, મેથી આઠસો સિત્તેરથી બારસો ને ત્રીસ, વટાણા અગિયારસો પચાસથી અઢારસો ને પચાસ, રાયડો નવસો પચાસથી અગિયારસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ત્રણસો ને પંદર રૂપિયા, કલોંજી અઠ્ઠાવીસોથી છત્રીસો ને બાવીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.